લાઈવ થઈ ગઈ, ફોન આવ્યો. કસ્તુરબેન, જય સ્વામિનારાયણ.
દાદા, ચટણી જોઈએ છે?
સોરી હો, તમારો ફોન, હા સોરી, ફોન નથી રિસીવ થઈ શકતો, સોરી. અત્યારે લાઈવ થઈને તમારો ફોન આવ્યો. હું એમ કાંઈ વાંધો નહીં, હું તમને 10 મિનિટમાં ફોન કરું, એક લાઈવ પતાવી દઉં. લાઈવ ચાલુ થઈ ગયું અને તમારો ફોન આવ્યો હો. 10 જ મિનિટમાં કરું, સોરી હો.
મારે ફોન ચાલુ થઈ
લંડનથી ફોન હતો, એ બિચારા 2 દિવસથી કરે, વાત જ નથી.
બે વાર.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. આજે કેટલા દીકરીઓ સાથે વાત નથી કરી, તો દીકરીઓ સાથે વાત કરી લઈ.
લાડવો તો ખાઈ લો.
તો મને નહીં ભાવે. ના, તોય મને ન ભાવે, મને નહીં જમવું. હા, મારે નથી જમવું તો. હા, તો જમ તો તને ભૂખ લાગી તો જમ. કેમ છો? સોરી હો, તમારી સાથે હમણાં વાત નથી થતી, કેમ કે બહુ થાકી ગયા છીએ અને દોડા દોડથી. બોલો, શું કરો છો બધા? મજા? ગમે છે? કઈ તકલીફ છે? ગમે છે? માર વગર નથી ગમતું? હું થોડાક દિવસમાં આવીશ હો.
જલ્દી આવો, જલ્દી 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 આવજો, સ્વાગત કરવાનું છે.
સ્વાગત ને જો મારે એવું સ્વાગત ને એવું કઈ નહીં કરવાનું તો હું આવીશ જ નહીં. એવું કરશો તો હું નહીં આવું.
એ રોવો નહીં.
તમારે કઈ ખાવું?
ખાના રહી.
કઈ ખાવું છે?
કઈ તકલીફ નથી ને કોઈને? હમણાં હું ફ્રી નથી થતી હો વાત કરવા, થોડાક કામમાં છે ને એટલે હો.
એ ટાઈમ મળે તાર ફોન કર.
કામ છે કઈ?
ના.
કઈ તકલીફ નથી ને કોઈને?
ઓલા ભાઈ મંચુરિયન વાળા થોડાક દીમાં ફ્રી થઈ જશે હો, ત્યાર કરી દેશે, મેં વાત કરી લીધી. ક્યાં બધી મોટી છોકરીઓ? મોટી છોકરીઓ ક્યાં બધી? પ્રાચીન, સાક્ષી બધા ક્યાં? સાક્ષી ક્યાં?
જય સ્વામિનારાયણ.
જય સ્વામી. જીયા ક્યાં?
જય સ્વામિનારાયણ.
નાની દીકરીઓનું ધ્યાન રાખજો હો.
શું કરે ઉષા માસી?
જમવા બેઠા હે બધા. એમાં હાથ નહીં રખાય.
જય સ્વામિનારાયણ.
વધારે એક થાકીને સુતા હે, થાકી ગયા છે ને તો સુતા હે. તમને દેખાવું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભાનુ ક્યાં છે? ભાનુ બેન માસી આવે એટલે કે ભાનુને જ યાદ કરે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હારું ને? છોકરી કહે છે કે ભાનુને કેમ સંભાળે? બધાને સંભાળવું હો. માનસી ક્યાં? મને ખાવું. હાલો બધાને જય સ્વામિનારાયણ હો.
જય સ્વામિનારાયણ.
હું થોડાક દિવસમાં જ આવી જઈશ હો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કઈ તકલીફ નથી ને?
કઈ તકલીફ?
માનસી ક્યાં? માનસી ક્યાં?
એ બંધ થાવ.
માનસી ક્યાં? માનસી
તમારો અવાજ નહીં આવતો.
માનસી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું તને ફોન કરું, લે તું ફોન ઉપાડ દે સતીશના.
સતીશભાઈ, તમારો ફોન.